તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજે દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી છે. તો મિત્રો, આ અસરના લીધે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દીવ, રાજકોટ, અમરેલી, બોટાદ તેમજ મિત્રો ભાવનગરમાં હળવા વરસાદની સંભાવનાઓ જ્યારે વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે મિત્રો આ અપર એર સર્ક્યુલેશન સિસ્ટમના કારણે મિત્રો ગુજરાતમાં વરસાદની અસર જોવા મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઉછાળો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે 24 કેરેટ સોનું 10 ગ્રામ રૂપિયા 99,670ની આસપાસ પહોંચ્યું છે. તો મિત્રો, દિલ્હીમાં 24 કેરેટ સોનું હાલમાં 99,760 અને 22 કેરેટ સોનું 91,460 રૂપિયા નોંધાયું હતું. તો મિત્રો, વધુમાં વાત કરવામાં આવે તો ગુજરાતના અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 24 કેરેટ સોનું હાલમાં 99,660 અને 22 કેરેટ સોનું 91,360 પર ટ્રેડ થઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે ચાંદીનો ભાવ પણ વધીને રૂપિયા 1,04,100 રૂપિયા પ્રતિ કિલો થયો છે. ત્યારે મિત્રો, હવે સોના ચાંદીનો ભાવ છે તે મિત્રો આસમાને પહોંચવા આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાહુલ ગાંધીએ કર્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી એક કાર્યક્રમમાં મિત્રો ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા છે. એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે એક કાર્યક્રમના નિવેદન આપતા જણાવ્યું છે કે પીએમ મોદીને સરેન્ડર કરવાની આદત છે. તેમણે ટ્રમ્પે 11 વખત કહ્યું કે તેઓ મોદીને સરેન્ડર કરાવ્યા છે, પણ મોદી કંઈ બોલ્યા ન હતા. એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ ગહલોર ગામમાં દશરથ માંઝીની મૂર્તિ પર માલ્યાર્પણ કર્યું હતું. તેમના પુત્ર ભગીરથ માંઝીએ બોધગયા વિધાનસભાની ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યાં તે દરમિયાન મિત્રો, ચૂંટણી પ્રચારમાં આ નિવેદન છે તે નિવેદન આપ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોના પર હવે મળશે વધુ લોન. જે આ મિત્રો, વાત કરવામાં આવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગોલ્ડ લોનના નિયમોમાં ફેરફાર કર્યો છે. એટલે કે મિત્રો, જે આપણા દેશની રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે તેને રૂપિયા 2.5 લાખ સુધીના ગોલ્ડ લોન પર loan to value LTV ratio 75%થી વધારીને 85% કરી દીધો છે. એટલે કે મિત્રો, હવે 1 લાખની લોન વેલ્યુ, ગોલ્ડની લોન વેલ્યુ 85,000 સુધી મળી શકશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો પહેલાં જે મર્યાદા હતી તે 75,000 સુધી હતી. તો મિત્રો, આરબીઆઈના નવા નિયમ નિર્ણયથી ગોલ્ડ લોન આપતી મુથુટ ફાઇનાન્સ જેવી કંપનીઓના શેર 7% જેટલો ઉછાળો જોવા મળ્યો છે. એટલે કે મિત્રો, આરબીઆઈ દ્વારા આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની નવી આગાહી મુજબ 10 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી મારશે. જી હા મિત્રો, ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો, 11 જૂનથી ચોમાસાની ગતિ ભારે બનશે. તો મિત્રો, 12-13 જૂનના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 13 જૂન પછી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તો મિત્રો, 13 જૂન પછી રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, એમ પણ જણાવાયું છે કે ગુજરાતના 7 દિવસમાં ગરમી છે તે ગરમીનો પારો ચોક્કસ ઉપર જઈ શકે છે. ત્યારે મિત્રો, આજે જે ગરમીનો પારો છે તે ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારમાં મિત્રો, ગરમીનો પારો તે ઊંચો જોવા મળ્યો છે. મિત્રો, આંશિક રાહત જે ગરમીની મળી હતી, ત્યારબાદ મિત્રો, આ ગરમીનો બફારો આજે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને મોટો અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ પ્રક્રિયા લંબાવાઈ અને પ્રથમ તબક્કાના ઓનલાઈન પ્રવેશ મેળવવાની મુદ્દત હાલમાં વધારાઈ છે. એટલે કે મિત્રો, અનુસ્નાતક કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તેના અભ્યાસક્રમોમાં મિત્રો, હવે 10 જૂન સુધી તમે મુદ્દતમાં વધારો કરાયો છે. એટલે કે જીસીએએસ પોર્ટલ મારફત કરાતી પ્રવેશ પ્રક્રિયા છે તે મિત્રો, લંબાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સરકારી મિટિંગ માટે સમય મર્યાદા નક્કી કરાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે હવે સરકારી બાબુઓની કામગીરીને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં મિત્રો, સરકારી મિટિંગ માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, સરકારી બાબુએ મિટિંગમાં સમયનો સદુપયોગ કરવો પડશે, જેના પગલે મિત્રો, તમામ વિભાગોની મિટિંગ એક કલાકથી વધુ નહીં હોય તેવો નિર્ણય હાલમાં લેવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે વહીવટી સુધારણા પંચની ભલામણો બાદ મિટિંગ માટે એસઓપી જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હવે કોઈ બી સરકારી મિટિંગ હશે તો મિત્રો, એનો સમય મર્યાદા છે તે એક કલાકથી વધુ ન રાખવા માટે મિત્રો, જે છે તે મિત્રો, આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે રાજ્યભરમાં કોરોનાના કેસમાં મિત્રો, ફરી એકવાર વધારો. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાતમાં કોરોના વાયરસના નવા 170 કેસ નોંધાયા છે. તો મિત્રો, રાજ્યમાં કોરોનાના કુલ 717 સક્રિય કેસ જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, 68 ડિસ્ચાર્જ કર્યા છે અને 23 હોસ્પિટલમાં છે. તો મિત્રો, 694 દર્દીઓ હોમ આઇસોલેશન દ્વારા સારવાર મેળવી રહ્યા છે. જી હા મિત્રો, આપણે તમને ફરીથી જણાવી દઈએ કે 694 દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશન દ્વારા ગુજરાતમાં સારવાર મેળવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે શિક્ષક સહાયક ભરતીને લઈને આવ્યા મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણ સહાયક ભરતીને લઈને મોટી અપડેટ સામે આવી છે. એટલે કે મિત્રો, તમામ ઉમેદવારોએ આગામી તારીખ 9 જૂનના રોજ રાત્રે 11:59 કલાક સુધીમાં પોર્ટલ પર ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. તો મિત્રો, વાંધા અરજી બાદ મિત્રો, લાયક તમામ ઉમેદવારોએ આગામી તારીખ 6, સોરી, આગામી તારીખ 9 જૂનના રોજ રાત્રે 11:59 કલાક સુધી પોર્ટલ પર ઓનલાઈન શાળા પસંદગી કરવાની રહેશે. મિત્રો, આ ઉપરાંત બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવું પડશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.